નીટની પરીક્ષામાં સર્જાયેલા છબડાને લઈને વિવાદ ચાલી રહ્યો છે ત્યારે સુરતમાં જીસીએએસ પોર્ટલ પર વિદ્યાર્થીઓને થતી તકલીફોને લઈને નવું જ આંદોલન શરૂ થયું છે એબીવીપી દ્વારા રાજ્યભરમાં જીસીએએસ પોર્ટલને લઈને આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે આજે સુરતની વેરનાળમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીબીપીના કાર્યકરો દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેથી પોલીસે કાર્યવાહી કરીને અટકાયત પણ કરી હતી જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે તેમાં અમદાવાદ સુરત રાજકોટ વડોદરા આણંદ અને પાટણ યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવવામાં આવી હતી અને બાકીના જિલ્લાઓમાં ચારે રસ્તા પર પ્રદર્શન કરવાની

અને જે વિકાસ પોર્ટલ છે જે એકદમ નિષ્ફળ રહ્યું છે એડમિશન પ્રોસેસ પ્રોસેસ જે છે એની અંદર અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ લાગ એટલા ત્રાસેલા છે એ લોકોને એમ છે કે હવે અમારો એડમિશન નું શું થશે અમારો ભવિષ્ય નું શું થશે એટલે જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જાર સુધી એ લોકોને એડમિશન નહીં મળી જાય અને જે વિકાસ પોર્ટલ અંદર જે લોકો છે જે લોકો આ લીધે આ બધી ધાંધલીઓ ચાલુ થઈ ગઈ છે જે ડોનેશન નું જે જે ચાલતો હતો ડોનેશન એ પાછું એ પ્રક્રિયા પાછી જો અંદર ને અંદર ચાલવા ચાલુ થઈ ગઈ છે તો આજે ટૂટીઓ છે એ દૂર કરવા માટે અમે ગુજરાત સરકાર ને આપ્યું છે કે અડતાલીસ કલાકની અંદર અંદર આના ઉપર કાર્યવાહી થાય પીએસી ઉપર કાર્યવાહી થાય અને જે સોલ્યુશન છે વિદ્યાર્થી સુધી પહોંચે એ લોકોનો ન્યાય થાય એ લોકોને એડમિશન મળે અને જો નહીં થશે તો અડતાલીસ કલાક બાદ ઉગ્રમાં ઉગ્ર હજુ ઉગ્ર કરીશું આજે તો ઉગ્ર છે હજુ ઉગ્ર કરીશું એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકાર ની રહેશે